ભેસ્તાનમાં 3 મહિનાના બાળકનું શરદી ખાંસી બાદ મોત થયું હતું. સુરતના ભેસ્તાનમાં 3 મહિનાના માસૂમ બાળકને ગઈકાલે શરદી થયા બાદ શ્વાસ રૂંધાવાના કારણે મોત થતા પરિવારમાં શોકનો માહોલ ફેલાયો હતો. સુરતમાં એક માસૂમ બાળકનું મોત થયા હોવાના સમાચાર સામે આવ્યા છે. સામાન્ય શરદી, ખાંસી અને ઉલટી થતા એક માસૂમ બાળકનું મોત થયું છે. આ માસૂમ બાળક ફક્ત 3 મહિનાનું હતું, જેને ગઈકાલે શરદી થયા બાદ શ્વાસ રૂંધાવાના કારણે મોત થતા પરિવારમાં શોકનો માહોલ સર્જાયો હતો. 3 મહિનાના માસૂમ બાળકનું મોત થતા પરિવારમાં માતમ છવાઈ ગયો હતો. બાળકનું પીએમ કરવામાં આવશે, ત્યારબાદ મોતનું સાચું કારણ સામે આવશે. સુરતમાં આવેલા ભેસ્તાન વિસ્તારમાં રહેતા એક પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ભેસ્તાનમાં રહેતા પરિવારમાં એક માસૂમ બાળકનું મોત થયું છે. આ માસૂમ ફક્ત 3 મહિનાનો હતો. બાળકને ફક્ત સામાન્ય શરદી, ખાંસી અને ઉલટી થવાની સમસ્યા હતી. પરિવાર બાળકને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલમાં લઈ ગયો હતો, પણ બાળકને બચાવી શકાયો ન હતો.